અમેરિકાના ફ્લોરિડા રાજ્યમાં એક પરિવારે સ્પેસ એજન્સી NASA સાથે ડોલર 80,000, એટલે કે લગભગ 66,85,000 ભારતીય રૂપિયાનો કેસ કર્યો છે. 8 માર્ચ 2021ના રોજ 700 ગ્રામ વજનનો કાટમાળનો ટુકડો અંતરિક્ષમાંથી તેમના ઘર પર પડ્યો હતો અને ઘરની છત તૂટી ગઈ હતી. કાટમાળનો ટુકડો ઘર પર પડતા જ ત્યારે તેના ક્લાયન્ટ ઓટેરોનો પુત્ર ડેનિયલ ઘરે હાજર હતો. જો કે આ ઘટનામાં તેને કોઈ ઈજા થઈ ન હતી, પરંતુ સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે, જેને લઈ ઘરના માલિક દ્વારા NASA પર કેસ કરવામાં આવ્યો છે. જો કે આ ઘટના પછી નાસાએ આ કાટમાળ વપરાયેલી બેટરીના કાર્ગો પેલેટનો ભાગ હોવાનું કહ્યું હતું, જે 2021માં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનથી કચરા તરીકે છોડવામાં આવ્યો હતો. મહત્વનું છે કે અવકાશમાં જે કચરો થાય છે તેને સ્પેસ ડેબ્રિસ અથવા તો ઓર્બિટલ ડેબ્રિસ કહેવામાં આવે છે. આ તે કૃત્રિમ પદાર્થો છે કે જે હવે ઉપયોગી નથી, પણ પૃથ્વીની આસપાસ ફરે છે. આ કચરો માનવ દ્વારા આકાશમાં મોકલવામાં આવેલી વસ્તુઓમાંથી બનાવવામાં આવે છે. તેમાં રોકેટના ટુકડા, ઉપગ્રહના ટુકડાઓ અને અવકાશયાત્રીઓ દ્વારા છોડવામાં આવેલી વસ્તુઓનો સમાવેશ થાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.